જય સોમનાથ.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર દેશમાં નવરાત્રિની તૈયારીઓ ચાલતી હોય અને જૂનાગઢમાં નવરાત્રિની તૈયારીઓ કરવા માટે દીકરીઓ ગરબા રમવા માટે ક્લાસમાં જાય છે અને ગરબા રમી પરત ફરે છે ત્યારે અધ વચ્ચે અસામાજિક ગુંડા, લુખ્ખા અધર્મીઓ બે યુવકો દ્વારા છેડખાની કરવામાં આવે છે અને પોલીસ તંત્રને જાણ થતાં તાત્કાલિક ધોરણે આ અજાણા બે યુવકોની અટકાયત કરે છે અને કાયદેસરની કાનૂની કાર્યવાહી હાલ પોલીસ દ્વારા કરવામાં આવી છે. પણ વિસ્તારપૂર્વક સમાચાર તરફ નજર કરીએ. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જૂનાગઢમાં ખૂબ જ દુઃખદ અને શર્મનાર કરનારી આ ઘટના સામે આવી છે. હિન્દુ સમાજથી લઈ સર્વજ્ઞાતિ સમાજ ધર્મના લોકોને જાગી જવું જોઈએ, જાગૃતતા આવી જોઈએ. આવી પ્રકારની કોઈ પણ પ્રકારની ઘટના બને જ કેમ? ફક્ત આપણે પોલીસ તંત્ર ઉપર જ કેમ ભાર મૂકીએ? પોલીસ તંત્ર એની જગ્યાએ ફરજ નિભાવે છે, વફાદારીપૂર્વક દિવસ રાત સેવા આપી રહી છે. પણ આપણે બધા લોકો જો જાગૃત થાય, જ્ઞાતિ જાતિ ધર્મથી દૂર રહીને, તો આપણી પણ આજુબાજુમાં આવી કોઈ પ્રકારની ઘટનાઓ બનતી હોય તો એને રોકવા માટે આપણે બધાને પણ એલર્ટ થવાની જરૂર છે. કારણ કે બધી જગ્યાએ પોલીસ ન પહોંચતી હોય, જ્યારે સમગ્ર ઘટના બાબતે પોલીસોને જાણ કરો ત્યારે જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચે અને કાનૂની કાર્યવાહી કરે. પણ સૌપ્રથમ એક જાગૃત નાગરિક, એક સભ્ય સમાજ હોવાને નાતે આપણા બધાનું કર્તવ્ય અને ફરજ છે કે આવી પ્રકારની કોઈ ઘટનાઓ બને તેને રોકવા માટે અથાગ પ્રયાસો પ્રયત્નશીલ બનવું જોઈએ, જેથી કરી કોઈની બેન દીકરીઓનું માન સન્માન ઇજ્જત જળવાઈ રહે.
ગઈકાલે સાંજના સમયે ગોલ્ડન ફાર્મ પાસે આવેલા ગરબા ક્લાસીસમાંથી ગરબા ક્લાસીસની પ્રેક્ટિસ પૂરી થયા બાદ બે યુવતીઓ ત્યાં ખલીલપુર રોડ ઉપર હોય એવા સમયે આરોપી શેફાઝ ઇકબાલ સુમરા અને આમિર રફીક બંને ઈ બાઇક લઈને નીકળેલા અને ત્યાંથી 3થી 4 વાર આ રૂટ ઉપરથી નીકળતા અને આ બંને યુવતીઓ સામે ઈશારા કરતા, જેથી જે અયોગ્ય જણાતા એક યુવતી હિંમત કરીને પૂછેલું કે શા માટે અહીંથી નીકળે છે અને તેમની સામે જોવે છે.
તો જૂનાગઢમાં જે કંઈ પણ રીતે ઘટના બની છે એ નિંદનીય છે. એ ઘટના આવી ફરીવાર ના બનવી જોઈએ અને આવા અધર્મીઓને રોકવા માટે, ડામવા માટે જૂનાગઢ પોલીસ દ્વારા જે કોઈ પ્રકારની કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય અને વ્યવહારિક છે.
જેથી આરોપીએ જણાવેલું કે અમે અહીંથી નીકળશું અને સામે જોઈશું, જો વધારે કંઈ કર્યું તો માથાકૂટ થશે એમ કહી અને આ યુવતીની છેડતી કરેલી.
ફરીવાર આવી કોઈ પ્રકારની ઘટનાઓ ન બને અને જે કોઈ પણ અસામાજિક ગુંડા, લુખ્ખા તત્વો, અધર્મીઓ છે જે સોશિયલ મીડિયાના માધ્યમથી આવા વિડીયો દેખીને પણ સુધરતા નથી, પરિવર્તન લાવતા નથી ને આવી ઘટનાઓ ઊભી કરવાના ષડયંત્રો કરે છે.
જેને ધ્યાને આ સમય દરમિયાન અન્ય પણ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ ત્યાં આવી ગયેલો અને કોઈ જાગૃત નાગરિકે સમજદારીનું કામ કરી અને 100 નંબર ડાયલ કરતા પોલીસની પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ત્રણેય આરોપીઓને ત્યાંથી રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લઈ આવેલા, જ્યાં યુવતીએ છેડતીની ફરિયાદ આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તો ગૃહ વિભાગના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને મારી વિનંતી છે કે જાગૃત પત્રકાર હોવાના નાતે the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી હું આપને અપીલ કરું છું સાહેબ, વિનંતી કરું છું કે આવા અસામાજિક ગુંડા, લુખ્ખા અધર્મીઓ દ્વારા આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓ ઊભી કરે, બેનો દીકરીઓની છેડખાની કરે, કારણ કે આ સંકેત છે, પેલા છેડખાની કરે છે ને પછી બલાત્કાર કરે છે.
આ કાયદામાં આવેલા કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ઉપરાંત અન્ય બે આરોપીમાં આમિર રફીક અને શેફાઝ ઇકબાલ સુમરા.
તો આવા છેડખાની કરનારા અધર્મીઓ વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી માટે એને છેલ્લા 5 વર્ષથી જામીન ના મળવા જોઈએ અને 5થી 10 વર્ષ સુધી કારાવાસની જેલ થવી જોઈએ.
આ શેફાઝ ઇકબાલ સુમરા વિરુદ્ધ અગાઉ પણ 3 ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હાલ આ ગુનાની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે.
આવી the Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી ગૃહમંત્રી
સાથે સાથે તેમના આગામી સમયમાં નવરાત્ર ગઈકાલે સાંજના સમયે ગોલ્ડન ફાર્મ પાસે આવેલા ગરબા ક્લાસીસમાંથી ગરબા ક્લાસીસની પ્રેક્ટિસ પૂરી થયા બાદ બે યુવતીઓ ત્યાં ખલીલપુર રોડ ઉપર હોય તેવા સમયે આરોપી શેફાઝ ઇકબાલ સુમરા અને આમિર રફીક બંને ઈ બાઇક લઈને નીકળેલા અને ત્યાંથી 3થી 4 વાર આ રૂટ ઉપરથી નીકળતા અને આ બંને યુવતીઓ સામે ઈશારા કરતા, જેથી જે અયોગ્ય જણાતા એક યુવતી હિંમત કરીને પૂછેલું કે શા માટે અહીંથી નીકળે છે અને તેમની સામે જોવે છે.
ગૃહ વિભાગમાંથી જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી સાહેબને મારી અપીલ છે, મારી વિનંતી છે, આ મારો પ્રસ્તાવ છે કે આવનારા સમયમાં આવો કોઈ પરિપત્ર તમે જાહેર કરો, ગુજરાત સરકારને સાથે રાખીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આવો કોઈ પરિપત્ર જાહેર કરો કે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય અને કોઈ પણ સમાજની બેનો દીકરીઓ સાથે છેડખાની કરે છે, અપમાનિતજનક ટિપ્પણીઓ કરે છે, તો આવા અસામાજિક ગુંડા લુખ્ખા તત્વો વિરુદ્ધમાં પોલીસ દ્વારા એક્શન આ રીતે લેવામાં આવે કે એને 5થી 10 વર્ષ સુધી જામીન ના મળે અને જેલનો કારાવાસ ભોગવવો પડે, ત્યારે જ આ અસામાજિક ગુંડા લુખ્ખા તત્વો જે ફરી રહ્યા છે
જેથી આરોપીઓએ જણાવેલું કે અમે અહીંથી નીકળશું અને સામે જોશું, જો વધારે કંઈ કર્યું તો માથાકૂટ થશે, એમ કહી અને આ યુવતીની ચડતી કરેલી. જેના ધ્યાને આ સમય દરમિયાન અન્ય પણ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ ત્યાં આવી ગયેલો અને કોઈ જાગૃત નાગરિકે સમજદારીનું કામ કરી અને 100 નંબર ડાયલ કરતા પોલીસની પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ત્રણેય આરોપીઓને ત્યાંથી રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લઈ આવેલા, જ્યાં યુવતીએ ચેડતીની ફરિયાદ આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
એમાં સુધારો અને પરિવર્તન આવશે. તો ખરેખર હું જુનાગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમનો ગૌરવ વધારું છું. ખરેખર એમણે જે સરાહનીય કાર્ય કર્યું છે એ સર્વોપરી છે આ દેશ માટે, આ ધર્મ માટે, આ સમાજની મહિલાઓ માટે. તો ખરેખર આપને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા અને આપ હંમેશા ઉપરો ઉપર પ્રગતિ કરતા રહો, આગળ વધો એવી જુનાગઢ પોલીસને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
આ કાયદામાં આવેલા કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ઉપરાંત અન્ય બે આરોપીમાં આમિર રફીક અને શેફાસ ઇકબાલ સુમરા. આ શેફાસ ઇકબાલ સુમરા વિરુદ્ધ અગાઉ પણ 3 ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે.
અને ધ Gir Somnath live YouTube ચેનલના માધ્યમથી મારી વિનંતી, મારી અપીલ છે કે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હાલ આ ગુનાની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે. સાથે સાથે તેમના આગામી સમયમાં નવરાત્ર.